હેલો દોસ્તો, તમારું સ્વાગત છે અમારી ને તમારા સૌની ચેનલ લાલાભાઈની મોજમાં. અને સાતમ આઠમ આવી રહી છે ને ચશ્માનો માલ આવ્યો છે ઘણો બધો અને ભારે ભારે ચશ્મા છે, એ 50 રૂપિયામાં મળશે. કે તમે જે રાહ જોતા હતા કે નત નવી આઈટમ આવે ને એ આવી ગઈ છે. તો ચાલો તો હવે આપણે આઈટમો જોઈએ. જાદુનો પટારો ખુલી જઈને નીકળી છે વરાજાની આઈટમ હાઈસ કલર. અને આ જ ચશ્મા તમે આખી આની બોર્ડે જુઓ કે દુકાનમાં 100-150માં ભાવ લઈ જાય, એ જ તે ચશ્મા આવ્યા છે 50 રૂપિયામાં. તો વહેલા છતાં આવજો કે માલ ખાલી ન થઈ જાય, બીજી વખત નહીં આવે. જે ગમે એ પહેરે સારા જ લાગે. કે દોસ્તો, મેં તમને જે આઈટમ બતાવી બધી 50 રૂપિયામાં આઈટમ છે અને હજી મારી પાસે એવી બધી આઈટમ છે કે હું તમને બતાવવા જાઉં તો વિડીયો લાંબો થઈ જાય ને સાંજ પડી જાય. તો એકવાર તમે રૂબરૂ વિઝિટ કરો, ડુંગરાની એક્ઝેક્ટ સામે બગીચા રોડ, ચશ્માનું માયક બોલતું હશે 50 રૂપિયામાં.